અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો બાગાયતી પાક કરે છે અને બાગાયતમાંથી લાખો રૂપિયાની કમાણી કરે છે, પરંતુ ચાલુ વર્ષે ખેડૂતો વધુ એક વખત વિકટ પરિસ્થિતિમાં મુકાયા છે, કારણ કે અમરેલી જિલ્લામાં બેવડી ઋતુનો માર ખેડૂતોને સહન કરવો પડ્યો છે. અમરેલી જિલ્લામાં બાગાયતી પાક તરીકે આંબા, જામફળ, સીતાફળ તેમજ અન્ય પાકનું વાવેતર કરવામાં આવે છે અને બાગાયતી પાકમાંથી સારી એવી કમાણી પણ મળી રહે છે અને ફળમાં ફળનો રાજા એટલે કેરી કહેવાય છે. ચાલુ વર્ષે ખેડૂતોને બેવડી ઋતુનો માર સહન કરવો પડે તેવું લાગી રહ્યું છે, કારણ કે સૌ પ્રથમ તો બેવડી ઋતુ થવાને કારણે આંબામાં મોર ફ્લાવરિંગ યોગ્ય સમયે આવ્યું નહોતું, સમય કરતાં લેટ આવ્યું હતું. તો ત્યારબાદ વધુ એક વખત વાતાવરણમાં પલટો આવ્યો હતો અને હવામાન બેવડી ઋતુ થતાં આંબા ઉપર આવેલું સારું ફ્લાવરિંગ ખરી પડી રહ્યું છે. ફ્લાવરિંગ ખરવાને કારણે ચાલુ વર્ષે ઉત્પાદનની પણ શક્યતા ઓછી રહેલી છે. સાથે જ ચાલુ વર્ષે જો વાવેતર સારા થયા છે અને ફ્લાવરિંગ પણ સારું આવ્યું હતું, પણ બેવડી ઋતુના કારણે ફ્લાવરિંગ ખરી જવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ફ્લાવરિંગ ખરતાની સાથે જ ચાલુ વર્ષે ઉત્પાદનની દ્રષ્ટિએ વાત કરીએ તો ઉત્પાદનમાં પણ ખૂબ જ ઘટાડો જોવા મળી રહ્યો છે અને થશે પણ, કારણ કે હાલથી જ ફ્લાવરિંગ ખરવા લાગ્યું છે, જેથી ઉત્પાદનમાં ઘટાડો થશે અને જો ઉત્પાદનમાં ઘટાડો થશે તો ચાલુ વર્ષે એટલે કે આ ઉનાળામાં કેરીના રસિકોને કેરીનું મૂલ્ય ગયા વર્ષ કરતાં આ વર્ષે વધુ ચૂકવવું પડશે, કારણ કે કેરી મોંઘી બનશે. ચાલુ વર્ષે ખેડૂત એક બાદ એક વિકટ પરિસ્થિતિમાંથી બહાર નીકળતો આવ્યો છે અને વધુ એક વખત ખેડૂતોને આખર સમયની અંદર છેલ્લા સમયમાં બેવડી ઋતુનો માર પણ ખેડૂતને સહન કરવો પડ્યો હતો અને હાલ આ ખેડૂત મુશ્કેલીમાં મુકાયા છે. અમરેલી જિલ્લામાં મોટા ભાગના વિસ્તારોમાં 11 તાલુકાઓમાં બાગાયતી પાકનું વાવેતર થયું છે.
મારું નામ રમેશભાઈ બચુભાઈ ડાભી, ગામ ભાટ, તાલુકો ખાંભા. અટાણે બેવડી ઋતુ હાલે છે, એને સવારે પડે ઝાકળ, બપોરે પડે તડકો, કાંઈ ફ્લાવર જેટલું આવે એટલું બધું ખરી જાય છે. ખાતર નાખી, દવા નાખી, કોઈ પણ વસ્તુ નાખી, ફાલ રહેતો નથી. તો ઓણે કાંઈ વધવાનું નથી. આમાં કાંઈક સરકાર ધ્યાન દે.